રાજકોટ જિલ્લાના ધોરાજી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ મુસ્લિમ તહેવારોને લઈને તાલુકા ડિવિઝન મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. હાલમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મના બંનેના પવિત્ર તહેવારો એટલે કે ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદુન બંને તહેવારો એક સાથે આવતા ધોરાજી ડિવિઝનમાં પાટણવાવ, ભાયાવદર, ઉપલેટા તેમજ ધોરાજી ડિવિઝનની એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં આવનારા હિન્દુ મુસ્લિમના તહેવારો ભાઈચારા અને એકતાથી ઉજવાય અને કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન દોરવા સમાજના આગેવાનોને ભલામણ કરવામાં આવી હતી. સાથે જ હળી મળીને દરેક તહેવારો ઉજવવાની બંને સમાજે ખાતરી આપી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવના દર સામાજિક આગેવાનો અને પોલિટિકલ રિપ્રેઝેન્ટેટિવ્સ હાજર હતા, જેમાં આગામી ગણેશ ઉત્સવ અને ઈદ એ મિલાદના તહેવાર માટે સૂચના આપવામાં આવી અને દર સમાજના આગેવાનોને સાથે કોરસ્પોન્ડન્સ કરવામાં આવી, જેવી જેથી આપણા આવે આવનાર તહેવારો શાંતિ અને અમનથી વીતે.